રહ્યા છો આપણી વાત. મહત્વના સમાચાર કચ્છથી, જ્યાં વરસાદી માહોલની વચ્ચે મોડી રાત્રે ભૂકંપનો આંચકાનો અનુભવ થયો છે. ખાવડા નજીક 2.7ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મોડી રાત્રિના 2:40 આ ભૂકંપનો આંચકોનો અનુભવ થયો છે. જોકે ખાવડાથી 24 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. 2.7ની તીવ્રતાનો આંચકો અનુભવાયો છે. મોડી રાત્રિના 2:40 લોકોએ આ આંચકાનો અનુભવ કર્યો છે અને ખાવડાથી 24 કિલોમીટર દૂર આ ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. આપ જોઈ રહ્યા છો આપણી વાત. મહત્વના સમાચાર કચ્છથી, જ્યાં વરસાદી માહોલની વચ્ચે મોડી રાત્રે ભૂકંપનો આંચકાનો અનુભવ થયો છે. ખાવડા નજીક 2.7ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મોડી રાત્રિના 2:40 આ ભૂકંપનો આંચકોનો અનુભવ થયો છે. જોકે ખાવડાથી 24 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. 2.7ની તીવ્રતાનો આંચકો અનુભવાયો છે. મોડી રાત્રિના 2:40 લોકોએ આ આંચકાનો અનુભવ કર્યો છે અને ખાવડાથી 24 કિલોમીટર